તો બીજે ગયા હતા વિઝિટ ઉપર, તેમની નર્સ આવી ડૉક્ટરની. પછી એ બેઠા ને આ શેઠાણી કહ્યું કે બેટા આ ઉકાળો ઠંડો થઈ તું પી લે. આ બનેલી વાત છે, બોલો કેવું છે આ સંસાર. જો આટલું ખાનદાન કુટુંબ આટલું ભવ્ય કુટુંબ, અંદર આ સડો કેવો સડો, ભયંકર સડો. નર્સ લેવા દેવા ઉપડી ગઈ બિચારી. પછી જે ડૉક્ટર, મેઇન ડૉક્ટર ને એ મને, હું અગાસી વોકિંગ કરું ત્યાં આવ્યા, શરીર બહુ હેવી હતું, ત્યાં લિફ્ટ નથી આપણે કલકત્તા મંદિર, ઉપર ચડતા ચડતા મેં કહ્યું શું છે? સામે નિયમ આપી દો. હવે નિયમ આપવા તો આવ્યા જ છે, પણ કંઈ વાત નિયમ આપી પછી વાત કરું. તો બહુ સારી વાત છે, તમારે જે આટલા મોટા ડૉક્ટર નિયમ લેતા, કયું નિયમ લેવો છે? બહારનું ખાવું નહીં. આ નિયમ તમે ક્યાંથી? ત્યારે તો આટલા 50 જણને ત્યાં કોઈને કંઈ ત્યાં તો બહાર તો જમવાનું હોય જ, કંઈ મહિનામાં એક બે વાર તો કંઈ બને. એટલે જ કહે છે નિયમ આપી દો. એ બધી વાત કરી કે આવું થયું, આ તો ભગવાન મને બચી અને તો હું જ મારો વારો હતો. કેવું કહે બધા સંસારના રંગ ઢંગ જુઓ તમે. હા, લોકોને બહારથી લાગે કે ઓહો શું કુટુંબ શું ખાનદાન, અંદર સડો. હા, હવે દોષો એવું છે. એટલે કે ભાઈ આમાં પડો તમે, આમાં પૂછો પોતાને કે સત્સંગ બરકત આવે છે કે નહીં. ઓલું તમે કરો જ છો, એમાં કંઈ કહેવાની જરૂર નથી. વ્યવહાર તમે કરો જ છો, બરકત આવે છે કે નહીં બધું વિચાર, રોજ સેકન્ડ સેકન્ડ વિચાર કરો. સત્સંગ વિચાર નથી કરતા. આટલા વર્ષથી સત્સંગ હોય ને તો સત્સંગ કેટલી કેટલી મારા બરાબર થાય, પૂજા બરાબર થાય છે, સત્સંગ બરાબર કરે છે. ગઈકાલે વાત કરી હતી ને, ભલે એક્સરસાઇઝ કરે છે ને, બતાવજો કઈ રીતે કરે. હા, 100માંથી 100. પછી છેલ્લી લાઈન કઈ રીતે કરે છે?
આપણે સત્સંગ આમ જ કરીએ 30 વર્ષથી, ક્યાંથી બને? સત્સંગનો વાંક કાઢો, સત્સંગ કાંઈ છે જ નહીં, તારામાં કાંઈ નથી, સત્સંગમાં તો બધું જ છે. યસ, જો બરાબર સત્સંગ કરે ને ખરેખર કોઈ ખામી ના રહે એને. મારે પોતે વાત પ્રથમના સત્તાનું મારે પોતે વાત કરી, એક સ્વભાવ ઊભો ના રહે સત્સંગ બરાબર કરે તો, એક સ્વભાવ નહીં. એ સ્વભાવને લીધે જ બધી હેરાનગતિ છે ને. વિવેક સાગર સ્વામી લખ્યું ને પુસ્તક વાંચ્યું છે, કંઈ ખબર છે ટાઇટલ? સ્વભાવવશ સંસાર. આખું સંસાર છે ને સ્વભાવનું પોટલું જ છે. આપણે એક એક જણ કોણ છો? સ્વભાવનું પોટલું. મહંત કોણ છે? સ્વભાવનું પોટલું. બધા સ્વભાવના પોટલા જ છે. એમાંથી એક એક સ્વભાવ કાઢીને નાચ કરાવીને પાછી અંદર મૂકી દે. બોલો મદારી હોય ને, સાપ બહાર કન્યા બહાર કાઢે, ખેલ કરીને પછી કંડ્યા પૂરી દે. આપણે એવું જ કરીએ, સ્વભાવ એક બહાર નાખીએ, ખેલ કરીને પછી અંદર પાછું પૂરી દઈએ પોટલામાં, ચાલ્યા જ કરે. આ પોટલું ફેંકવાનું છે દરિયામાં, એટલે ભગવાનને ફેંકીએ છે દરિયામાં, આવું થાય. અમારા હાથે તેમની સેવા જે દિવસ બની આવે છે તે દિવસે અતિ આનંદ રહે છે. સેવા ના થાય તે વખતે અંતરમાં અપાર દુઃખ થાય છે. જો આ અંગ બનાવવાનું છે આપણે, આવા થવાનું છે આપણે. એક હરિભક્ત બીજા હરિભક્તને દબાવે તે જોઈને તેનો તરત અંતરમાં અભાવ આવે છે. આ સત્સંગ ના કહેવાય. જ્યાં દબાવવાની વાત આવે સત્સંગ જ ના કહેવાય. સંસાર બધું ચાલતું હોય છે. બે અહમની ટકરા મળે સંસાર. બે અહમ ટકરાય ને એ સંસાર. એકબીજાને પાળ ઉતારવાની જ વાત. જો કરોડપતિ હોય 10 કરોડ રૂપિયાની ઈચ્છા રાખે, કેમ? બીજાને દબાવવા. હા ભાઈ, તો સ્વામી કે રોટલા વધારે ખવાતું નથી, 10 કરોડ શું જરૂર છે? બીજાને દબાવવા માટે. હા, આવું છે, એકબીજાને પાડવાને આગળ આવવા માટે. ને સત્સંગની રીત કેવી છે? નમીને આગળ આવવાની વાત છે.
નમીને જો કબીર બોલ્યા, ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ના ચાલે કોઈ. એક વાર જો નીચા ચાલે તો સબસે ઊંચા હોય. પ્રયત્ન કરો, એકવાર તો દાવ દાસ. હા, ભગવાન ઉંચકી લેશે. આ તો એક ભગત છે ને, બીજા ભગત લગાવી દીધી એમ. એક ભગતે બીજા પાંચ આંગળા પડી ગયા બરાબર. ભગવાન છૂટ્યા ઉપરથી, અરે મારા ભગતને મારો, જોડાય પહેર્યા વગર એકદમ દોડ્યા. નારદજી કહે, ભગવાન ક્યાં ઉપડ્યા, ક્યાં? હમણાં અર્જન્ટ, હમણાં જવાબ નહીં મળે, અર્જન્ટ કેસ છે, આઈસીયુનો કેસ છે. તરત જ પાછા આવ્યા ભગવાન. નારદજી કે તમે ગયા શું ને આયા શું ના શું આ બધું? કે ધોબીએ ધોબા થઈ ગયા. ઓલા એક લાગે, ઓલા સામે બે લગાવી દીધી, મારી જરૂર જ ના પડી. હવે સામે ના લગાવ્યો તો હું પહોંચી જાત, ઓલા સામે લગાવી દીધી, એને શું ભગવાન શું કામ તકલીફ આપી, મારો કેસ હું જ પતાવી દઉં. હવે આ ભગત તો ના કહેવાય. જો મહારાજ કહેશે, એક હરિભક્ત બીજા હરિભક્તને દબાવે તે જોઈને તેનો તરત અંતરમાં અભાવ આવે છે. ભગવાને તમે અંદર અંદર આવું દબાવો ને એકબીજાને, ભગવાન ચિતરી ચડે, શું કરે છે આ લોકો, આમ થઈ જાય, મન ખાટું થઈ જાય. સત્સંગ મૂકીને જતા મન થાય, થયું કે નહીં? અને મુક્તાન સ્વામી જીત કરી વડોદરામાં, અહીંયા સાકર વહેંચી ભગવાને, વિજય થયો ને મુક્તાન સ્વામી. તો બે સાધુ હતા, મુક્તાન સ્વામી શું મોટી ધાડ મારી છે, સિંહ આગળ બકરું શું હિસાબમાં? મુક્તાન સ્વામી તો જીતે જ ને, અમને મોકલ્યા તો અમે જ જીતતા. અને મારા જે ખાટું થઈ ગયું મન, આ આવા સમાજ મારે અંદર કઈ રીતે રહેવું મારે? મેં કે જતા રહું છું જંગલમાં, આ સમાજમાં રહેવું જ નથી. જે પછી મારે ઉદાસીનતા બતાવીને બ્રહ્માંડ સ્વામીને સુરાખાચાર મહારાજ ગમે એવા ઉદાસ થાય તો હસાઈ પાડે. આ લોકો એવું સર્કસ કરે ને આમ આમ જોક ને ગમત. આ અઠવાડિયું થયું તો મહારાજ હસ્યા જ નહીં, આમ જ બેસી રહે. મારા સાહેબ બ્રહ્માંડ સાહેબ આમ કરે તેમ કરે, મારે આંખ ખોલે જ નહીં ને, એકદમ ગંભીર. ત્યારે કે આ કંઈ ગંભીર મામલો છે, આ એમને એમ નહીં હશે, પૂછવું પડશે શું રોગ છે તમને.
આ ઉપર ઉપરથી એમ ટપલી મારે કામ નહીં થાય, ગલી પચ્ચી કરે કામ નહીં થાય. ગંભીર મામલો છે. કે મહારાજને પૂછ્યું, મહારાજ કેમ બોલતા નહીં, શું આ બેઠા છે? મારે કે મારે કોઈ કોઈને એકબીજાનો ભાર ના હોય, એકબીજાની મર્યાદા ના હોય, એકબીજાનું મીઠું ગમતું ના હોય, એ સમાજમાં રહેવાનું કામ શું હોય? બ્રહ્મચારી હાલો જંગલમાં જઈએ, આપણે અહીં આપણું કામ જ નહીં. આ હવે ગંદવાડમાં આપણું કામ નહીં. જો ભાઈ બે સાધુ આવું બોલ્યા હોય તો મહારાજ કેટલા ખાટી ગયા, થઈ ગયો, એટલા દુઃખી થઈ ગયા ને. પછી જીવન લાડુઆ કે મહારાજ તમે એમને એમ ના જાઓ, સત્સંગ સમાજને ભેગા કરો, એમની રજા લઈને જાઓ તો લોકો અમારા પર માછલા ધોશે કે આ જીવુબા લાડુઆ શું એવું કર્યું કે ભગવાન જતા રહ્યા. મારે કેમ કરશું, પણ જવું છે વાત નક્કી. લો શું કહ્યું? હા, હું બોલાવીશું બધા સત્સંગને, પણ જવું છે વાત નક્કી. હા, હવે કોઈ અમને રોકી શકે એમ નથી. અરે મારા કંઈ સમજો તો ખરા. બહુ સમજ્યો, બહુ બહુ, ક્યાં સુધી સમજવું મારે? હવે તમારે સમજવાની વાત છે. સમજી સમજી તો રહ્યા સત્સંગમાં, હવે રહેવાય એવું નથી. પછી બુધેજ ગામમાં ને આદરેજ ગામમાં મારે બધાને બોલાયા, મોટેરા બધા ટ્રસ્ટીઓને બીજાને ત્રીજાને. મારે અન્નકોટનો સમયો કર્યો અને રજા આપી, જેને રોકવા જેવા હતા બધાને રોક્યા. મારે કહેવું કે તમે બધા રજા આપો મને, મારે જવું છે, સત્સંગમાં રહેવું જ નથી, હવે જંગલમાં અમે ભલા. કે મહારાજ શું છે? બીજા બધા તો એવો ધાસકો લાગ્યો ને કે મહારાજ શું બોલે છે આ? કેમ કોઈને ખબર નહીં ને કે મહારાજ શાના માટે આપણને ભેગા કર્યા છે, કોઈને ખબર જ નહીં. અને હવે એકદમ ધડાકો થાય એટલે બધાને છાતી બેસી જાય ને. મારે શું એવું થયું? આ વિચાર તમે આ શું બોલો છો? તમે જશો અમે કેમ જીવીશું? હવે પ્રાણ નીકળી જશે. કે જે થાય બહુ થયું, હવે રહેવાય એવું નહીં. તો ભાઈ કે તમે રહો એવું અમે શું કરીએ, તમે રહો. કંઈ રહેવું જ નથી, પૂછતા જ નહીં તમે મને હવે. અરે મારે એવું ચાલે? ના જ પડે. બહુ કોઈ મારે કહે કે કોઈ કોઈનો ભાર નહીં, કોઈ કોઈની મર્યાદા નહીં, કોઈ કોઈને પૂછે નહીં, કોઈનું કહેવું, કોઈની જીત ગમે નહીં. એ સમાજમાં રહીને કરવાનું શું મારે? નરક જેવું લાગે છે.
સંતો હરિભક્તો મારે શું અમે કરીએ, ચલો અમારી ભૂલ છે, આ બધું વાત નહીં, બહુ થઈ ગયા. પછી બહુ કહ્યું તો સંતોએ કહ્યું, હરિભક્તોએ કહ્યું, મોટા હરિભક્ત કે તમે મહારાજ, તમે નાના બાળકને કહેશો ને આની આજ્ઞામાં રહો તો રહેવા તૈયાર છે, અને તમે રહો. નાનો બાળકની આજ્ઞામાં લો. એ મહારાજે 4 સદગુરુ નિમ્યા, બીજા 4 8 સદગુરુ નિમ્યા કે આમની આજ્ઞામાં રહેજો બધા. મારે કે હું એકલો કેટલે પહોંચી વળું? તો એ વાત એ પણ ટૂંકમાં મહારાજ જો આ ગમતું નથી ભગવાનને, અંદર અંદર એકબીજાને દબાવે, એકબીજાને ભાર નહીં, એકબીજાને મહિમા નહીં. કે તમે એક પગે ઉભા 500 મારા ફરે ને તો કોઈ અર્થ નથી, કોઈ અર્થ નથી. આ કરવાનું આ છે, બીજું બધું કરીએ પણ કરવાનું નથી કરતા. પરીક્ષામાં શું કરો તમે? પૂછે લખો છો કે મનમાં તમને આવડે એ લખો છો? ના ના, આવડે લખવાનું, બહુ માર્ક મળે, એક કે ના મળે, -5 મળે. તો આ સત્સંગ પૂછો તો ખરા ભગવાન કે તારે શું મરજી છે, શું છે, આવું છે. એક હરિભક્ત બીજા હરિભક્તને દબાય તે જોઈને તેનો તરત અંતરમાં અભાવ હોય છે. તેનો તિરસ્કાર કરી વળીને અપમાન કરીએ ત્યારે અંતરમાં સુખ થાય છે. જેનો અભાવ હોય ને કે એને વળી અમે સારી પેઠે તિરસ્કાર કરીએ ત્યારે અંતરમાં શાંતિ થાય. અમારે બાળપણાથી જ એવી પ્રકૃતિ છે કે ગરીબનો પક્ષ સહેજે રે. બરોબર આ બે જણ ઝઘડતા હોય તેને દેખી અંતરમાં ભાવ થતો નથી. આ બધું કરવાનું આ છે. હવે તો મારા પૂજા તો બધા બહારના પરોક્ષમાં બધા કરે છે, તમે શું મારા કરો છો? તમે શું સાધન કરો, શું જાગરણ કરો છો? એકાદશી જાગરણ, સવારથી ગોળી વાગી જાય, ઊંધા પડી જઈએ, જાગરણ ક્યાં વાત છે? તો મહારાજ નથી કહેતા એ બધું કરવાનું, એ જે જેના નિયમ હોય કરો. હા, કંઈ વિશેષ કહેતા બહુ ઉપવાસ કરવું જ કહેતા નથી. તમે જે હવે સામાન્યપણે જે કામ કરો પણ કરવાનું આ છે. હા, એકબીજાનો મહિમા સમજો, એકબીજાને દીવ ભાવ રાખો, ગુણ ગ્રહણ કરો. હા, એટલે બસ બધા મારા ગુણ લે, મારો મહિમા સમજે, એટલે એવું હશે. તમારે બીજાનો મહિમા સમજવાનો.
એ ઊંધે પાટે જ ગાડી ચાલે છે. એ કેટલું પહોંચી વળે ભગવાન. તમે દિલ્હી જો મદ્રાસનો રસ્તો પકડ્યો તો જેટલી સ્પીડ વધારે એટલું વધારે છેટું થાય કે નહીં? જવું છે દિલ્હી અને રસ્તો પકડ્યો મદ્રાસનો, જેટલી સ્પીડ વધારે એટલી વધારે છેટું થાય કે નહીં? આ એ ધંધો કહીએ આપણે. આ ભગવાને કરાવવા છે ને આપણે બીજું કરીએ. અને તો એનો વાંધો નહીં, બીજું કરો, પણ તો મનમાં હું બરાબર કરું છું, તકલીફ એ છે. મનમાં 8, 5, 6 ભૂલ છે તો એમ માને કે આઈ એમ ઓલ રાઈટ, મારે કંઈ ભૂલ જ નથી. પછી હવે મહારાજ વાત કરે, અમે એવા ભક્તની સેવા ગ્રહણ કરીએ છીએ. કેવા ભક્તની સેવા ગ્રહણ કરે ભગવાન જોજો. જે હરિભક્તનો રખે દ્રોહ થઈ જાય એમ અંતરમાં અતિશય ડરતો રહે, રાત દિવસ સૌ ભક્તોના ગુણ ગાયા કરે. શું કર્યા કરે? અવગુણ ગાયા કરે. ગુણ આપણે શું કરીએ? અવગુણ. બે જણ પાંચ જણ ભેગા થાય ને, બોલો આમ કરે, બોલો આમ કરે, ગોષ્ઠી કરે, કુસ્તી. ગુણ ગાય ગોષ્ઠી, અવગુણ ગાય કુસ્તી. કુસ્તી શું? અવગુણ ગાયો કુસ્તી, ગુણ ગાઓ ગોષ્ઠી. હા, અમે એવા ભક્તની સેવા અંગીકાર કરીએ છીએ જે હરિભક્તોનો રખે દ્રોહ થઈ જાય મંત્રમાંથી છે ડરતો રહે, રાત દિવસ જો સૌ ભક્તોના ગુણ ગાયા કરે એવા ભક્તિ સેવા અંગીકાર કરતા મારી છાતી ઠરે છે. હા હા હા, ખુશ થઈ જાય, શાંતિ શાંતિ થઈ જાય. આવો ભક્ત મળે ને, ગમે વસ્તુ લાવે ને તો એ ગ્રહણ કરીએ. જો આવો ભાવ ના હોય, અવગુણ લેતો હોય, મારે કે ગમે સારી ટોપમાં ટોપ વસ્તુ લાવે ને કચરા પેટીમાં. આ શબરીના હેઠા બોર પહોંચ્યા ભગવાનના મોઢામાં. ઓલા જેતલપુરના, આપણે હા જેતલપુરના મઠનો રોટલો લો, મારે વાસે વાસે જંપવા લાગ્યા.
ભક્ત એવા હતા. એટલે કાયમ છઠ્ઠામાં વાત કહી ને પ્રેમાબાઈની વાત, કે અમે કોઈ આજ દિવસ સુધી મોટા મોટા શહેરમાં ફર્યા અને લોકો લાખો રૂપિયાની ભેટ સોગાદો લાવે, પણ તો અમે કોઈ આવી રીતે ગ્રહણ કરીને રાજી થયા નથી. આટલા વખતમાં તે વખતે વૈષ્ણવ છે, 40 વર્ષ સત્સંગમાં થઈ ગયા મહારાજ. મારે કે આવી રીતે કોઈનું ભેટ ગ્રહણ કરી રાજી થયા નથી અમે. એટલો રાજીપો થયો હતો આ ભક્ત ઉપર. તો આ બધું વિચાર કરે એટલે ઓર જ વિચાર કરે, જો ઓલો આમ કરે છે, જો ઓલો સેવા નથી કરતો એટલે હું શું કામ કરું? અવરોવાદ લે છે, અવરોવાદ. એ રવિયાન સ્વભાવ નથી આવતો, હું શું કામ આવું? કોઈ એવું વાદ લે છે, એ ખાતો નથી તો હું નહીં ખાઉં, એટલે ડબલ ઝાપટે. લો, આવો વિચાર કરો. કોઈ સેવા, કોઈ જમતો ના, ઉપવાસ કરો ને એનો વાદ લો ને, આ નથી ખાતો તો હું શું કામ ખાઉં? ના, તો ડબલ ખાવું પડે. જે ઠીક લાગે એમાં કરે, ઠીક ના લાગે કરે જ નહીં, અડે જ નહીં, વિચાર જ ના આવે. કોઈ અમારી સેવા, હા, ભલે અમારી સેવા ન કરતો હોય, શું કહે છે મહારાજ? જો ભલે ભલે સબ આપ્યો, ભલે, all right, never mind, okay, ભલે અમારી સેવા ના કરતો હોય, પણ ભગવાનના ભક્તના ગુણ કહેતો હોય તો એણે અમારી અતિશય સેવા કરી એમ માનીએ છીએ. એ વાત થઈ. આ કરો ને, બેઠા બેઠા જરા હાથ પગ હલાવવાનો નથી, જીભ જ હલાવવાની છે, ગુણગાન ગાઓ. તમે જેમ બેઠા બેસી રહો, ગોદડાને ધાબળા ઓઢીને બેસી રહો, પણ ગુણ ગાઓ. સેવા કરવા તો બધું બાજુ મૂકવું પડે ખરે, ધાબળા માબળા બધા એમને સેવા થાય? ધાબળો ઓઢીને વાસણ ઉટકાય? શું કરવું પડે? બાજુ બેસીને લેંગો એમાં ચડાવીને બધું બાય ચડાવીને ઉટકવું પડે, ઠંડી ના લાગે? અને ગુણગાન ગાવામાં ક્યાં બે ધાબળા ઓઢ ને ત્રણ ઓઢ જા, ગુણગાન જીભ હલાય તો એ કારણ જોઈએ ના, એ ના કરો. જીભ હલાવો પણ અવરે પાટે, અવગુણ ગાવામાં જીભ હલાવે. ઓલી કહેવત છે ને ઓલી, જીભ અને દાંતને સંવાદ થયો. દાંત કે જીભડીને ખબર પડે છે 32 છીએ સ્ટીલ જેવા, જરાક ગડબડ કરીને તને ચકદી નાખશો. જીભને નહીં, ઘણી આ જીભ વચ્ચે આવી ને દાંત વચ્ચે. આજે મારે 5 વખત થાય છે, 5 વખત જમતા જમતા એ તકલીફ પડે ને. જીભડડી એક જ વખતે, જો હું બોલીશ ને તો 32 બાર, એક ગારો દીધી મેં તો ઓલો સામે લગે 32 બાર કરે. હા, આવું છે. જીભ આમ હલાવો તો રાજીપો થઈ જાય, આમ હલાવો તો મોત થાય. જો ઓલી શબ્દ છે એટલે અમૃત કે અમે અમૃત આપ્યું. ના, જીભની જ વાત છે કે અમૃત બન્યા ના, અમૃત થઈને અમૃત બનીને બક્ષે, અમૃત બનીને બક્ષે અને ઝેર બનીને ભક્ષે. શબ્દ, હા, શબ્દ અમૃત બનીને શબ્દ બોલ્યા એટલે બક્ષે, અને અવગુણ બોલ્યા એટલે ભક્ષે. શબ્દ તો કલ્પતરુ, જે માગો તે બક્ષે. શબ્દ તો અમૃતે આપે ને ઝેરે આપે. હા, તમારે વિચાર કરવાનો છે. એક દરબાર હતા, તને બાબો લઈને ઊભા હતા. કોઈ પૂછ્યું, દરબાર તમારો છે? તારો તેને લઈ જા. લેવા દેવા વગર ખોતરીને ઊભા કરે. બોલો બચારો પ્રેમથી બોલતો હતો, તમારો બાબો હોય તો રાજી થવા જેવો, તારો તો લઈ જાય ને. આંખો પાછળ ખોતરી ઊભું કર્યું કે નહીં, ઝેર બની બક્ષે ભક્ષે. આવું છે.
ભલે અમારી સેવા ન કરતો હોય પણ હરિભક્તોના ગુણ કહેતો હોય તો તેણે અમારી અતિશય સેવા કરી એમ માનીએ છીએ. આ શું કામ પકડાશે આ શબ્દો? એ બધું કેટલું જ કરી છે પણ આ કરવા નથી કરતા. ભગવાન આટલું બધું કહે છે, ભલે અમારી સેવા ના કરે, અંગત સેવા ના કરે, પણ ગમે ત્યાં ખૂણામાં કોઈ હરિભક્તના ગુણગાન ગાય તો મારી અતિશય સેવા કરી માની લઉં છું. ભગવાનની હાજરીમાંય નહીં, ભગવાન સામે નહીં, કોઈ ખૂણામાં હરિભક્તના ગુણ કહેતો હોય તો મહારાજ કહે મારી અતિશય સેવા કરી માની લઉં છું. વિચાર કરો, કોઈ અમારી સેવા કરે ને ભગવાનના ભક્તો અવગુણ ગાય, બીજાના અવગુણ જોવા પર જ તાન હોય, બીજાનું હીણું દેખાય એ રીતે જ અમારી સેવા કરતો હોય, તેની સેવાથી અમે અતિશય ડરીએ છીએ. લો, આવ્યો આતંકવાદ આવ્યો, મારી નાખશે. આવું છે. કોઈ અમારી સેવા કરે, હું શું કહું, કોઈ અમારી સેવા ન કરે પણ ભક્તના ગુણગાન ગાય તો અમે અતિશય સેવા કરી માની લઈએ છીએ. હવે જો એનાથી ઊંધું, કોઈ અમારી સેવા કરે ને ભક્તોના અવગુણ ગાય, ઊંધું, બીજાના અવગુણ જોવા પર જ તાન હોય, બીજાનું હીણું દેખાય એ રીતે જ અમારી સેવા કરતો હોય, તેની સેવાથી અમે અતિશય ડરીએ છીએ, થથરી જઈએ છીએ. એવા જનની સેવા અમને વજ્રના પ્રહાર સમી લાગે છે. લો, સેવા નહીં, હાર પહેરાવ છે ને ભગવાન વજ્ર ઓલો ટન બન લોટ પહેરાવે ને એવું લાગે. ભલે નિત્ય નવી નવી શ્રદ્ધાથી સેવા કરે તો પણ તે સત્સંગમાં ઘટતો જાય છે. કોણ કહીને કેટલી સેવા કરે છે તેના જુદા જુદા ભાવ અમે જાણીએ છીએ. અમે કોઈનું અહિત કરતા નથી, પણ સૌ પોતપોતાની રીતે રુચિ અનુસાર ફળ પ્રાપ્ત કરે છે. ટૂંકમાં કહેવાનું શું કે જો સાવ સીધે સીધી 2 ને 2 કેટલા થાય? 3, 3, 5. લો, તો અંગ્રેજીમાં 2 and 2 ના 5. કોઈ પણ ભાષા ગમે ત્યાં હોય ને 2 ને 2 4 થાય. એટલે મારે સીધે સીધી વાત કરી છે. કોઈ તમને એવા સાધન બતાવ્યા નથી એમ ઊંધે માથે લટકો સુકૈયા, સીધે સીધી વાત છે. ભગવાન ભક્તના ગુણ ગાઓ, ભાઈ અતિશય સેવા કરી માની લઈએ છીએ.
પોસાય જ નહીં આપણને, મજા જ ના આવે ગુણ ગાવામાં. અવગુણ ગાવામાં 32 પ્રકારનું ભોજન કરતા વધારે સ્વાદ આવે. હા, એ ચટપટ મસાલેદાર, ચણે જોર ગરમ, આવું છે. છૂટકો નથી. ભગવાનના ભક્ત એમના આશ્રિત થયા છે. પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થયા છે. બીજા કોઈના થયા તો વાંધો નહીં, જે કરે ગોટાવાળો ગડબડ ગોટા પ્રભુ મોટા. સ્વામિનારાયણ ભગવાનના થયા છીએ તો એની મરજી સાચવવી પડે, એમને જે ગમે તે કરવું પડે તો અક્ષરધામ. કે જે એમની આ ઈચ્છા છે, ભક્તોના ગુણગાન ગાઓ, આટલું જ કહે છે. શેરાન સ્વામી મહારાજની.